મહેસાણા જિલ્લામાં પોલીસ બની સતર્ક વહીવટદારો પર લાગશે લગામ એનડીપીએસ એક્ટ હેઠળ નંદાસણ પોલીસ સ્ટેશનમાં ગુનો થયો દાખલ સિરપની એકસો દસથી વધુ બોટલ ઝડપાઈ અલ્પેશ નામના ઈસમની ધરપકડ કોડીન સિરપની લત હતી અને પોતાના મકાનમાંથી ઝડપાઈ ડ્રગ ઇન્સ્પેક્ટરની હાજરીમાં તપાસ કરી જે ગેરકાયદે હોવાથી આરોપીની ધરપકડ સવાલાનો ફારૂક આસિફ ચૌહાણનું નામ ખુલ્યું જે સપ્લાયનું કામ કરે છે આવનાર સમયમાં કડી ડિવિઝનમાં તમામ પીઆઈ સાથે એક નાર્કોટિક્સની ટીમ બનાવી રેડ કરવામાં આવશે પીએસઆઈ ચૌહાણ આ કેસની તપાસ કરશે ઓનલાઈન ટીવી ન્યૂઝ સોહિલ મેમણ સાથે સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ વિસનગર માનનીય ગૃહમંત્રી શ્રી ફાન સંઘવી સાહેબ ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબ રેન્જ શ્રી તેમજ એસપી શ્રી સાહેબ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળની વિવિધ નશાકારક દ્રવ્યો વિરુદ્ધની ખાસ ઝુંબેશ હાથ ધરવા માટે સૂચના અને માર્ગદર્શન થઈ આવે તે અનુસંધાને યુવાનો આ નશાકારક દ્રવ્યોના સેવનથી દૂર રહી શકે એના અનુસંધાને ડિવિઝનના તમામ પોસ્ટની અંદર નાર્કો બનાવી અને આવા માદક દ્રવ્યો વિરુદ્ધ કડક હાથે કામ કરવા માટે સૂચના કરેલી હતી જેના અનુસંધાને નંદાસણ નંદાસણ ગામના અલ્પેશ ઉર્ફે અપ્પુભાઈ રમણભાઈ મેલાભાઈ મકવાણ કે જેઓ છૂટક મજૂરીનું કામ કરતા હોય પરંતુ અગાઉ પોતાને કોડીન સિરપના सेवन नी नशानी आदत आवा होक कोडिन सिरप न घरे कोण प्रकार पास परमिट वगर वगैरे जथ्थो राखेल होतमी हकीकत म्हता नंदासण पीआय श्री सिसोदिया साहेब पी एस आय श्री गोयल साहेब वगैरे द्वारा टीम बनावी रेड कर आरोपीना रेडांक मकन કુલ એકસો દસ બોટલનો જથ્થો ઝડપી લેવામાં આવતા આ બોટલ કપ સિરપના નામે ઓળખાતી કોડીન કપ સિરપનું હોવાનું જણાઈ આવતા ડ્રગ ઇન્સ્પેક્ટરને એ બાબતે જાણ કરતા ઉપરોક્ત દવા સેડ્યુલેજ પ્રકારની હોય તેની અંદર કોડિન ફોસ્પેટ નામનું નશાકારક એન્ડિબિયસ ડ્રગ હોય કે જે કોઈપણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચવું પ્રતિબંધિત હોવાથી આરોપીના ત્યાંથી મળેલા એકસો દસ બોટલના જથ્થા વિશે રૂબરૂ બદનામું કરી અને એમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી એકવીસ બી મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે તપાસ કરતા મુદ્દામાલ એમને જે સપ્લાય કરનાર છે એ મોહમ્મદ ફારૂક ઉર્ફે આસિફ ચૌહાણ રહેઠાણ સવાલાવાળા છે જેમની પણ તપાસ કરી અને ધરપકડ કરવામાં આવશે તો આગળ સપ્લાય કઈ રીતે થાય છે એની ચેઇન અમે પકડી અને એને તોડી પાડશું મારી આપ સર્વેના માધ્યમથી નમ્ર વિનંતી છે કે યુવાનો આવા પ્રકારના નશાકારક સિરપના બંધાણમાં ન આવે એનું સેવન ન કરે આ બધી જે ડ્રગ છે જે દવાઓ છે એ તમને આના આદિ બનાવે છે બંધાણી બનાવે છે તેમજ વધારે પડતાં સેવન કરવાથી તમારા કિડની હૃદય મગજ અને હૃદય હાર્ટ ઉપર પણ એની ગંભીર પ્રકારની અસરો જોવા મળે છે આવા પ્રકારના કોઈ પણ માદક દ્રવ્યો વિરુદ્ધ મહેસાણા જિલ્લા પોલીસ સતત પોતાની કાર્યવાહી ચાલુ રાખશે નોંધાયો છે એનડીપીએસ એનડીપીએસની જે પંચનામાથી લઈ અને ફરિયાદ દાખલ કરવાની જે પ્રોસેસ છે એનું પંચનામું ને બધું એની અંદર જે વિશેષ જોગવાઈઓ કરેલી છે એ થોડીક વધારે મુશ્કેલી કરનારી આઈઓની માટેની હોય છે એટલે એની અંદર બહુ ચોકસાઈપૂર્વકની કાર્યવાહી કરવાની હોવાથી ઘણા ડરતા હોય છે એના અનુસંધાને અમે ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનની અંદરથી સેલની ટીમની રચના કરી તમામ પીએશ્રીઓને બોલાવેલા અને એના વિશે તમામને માહિતગાર કરી કયા પ્રકારની ડ્રગ્સનો આની અંદર સમાવેશ થાય છે અને કયા પ્રકારની તકેદારી તપાસ દરમિયાન પંચનામા દરમિયાન રાખવાની હોય છે એનાથી માહિતગાર કરેલા એટલે અગાઉ પણ કડી પોલીસ સ્ટેશનમાં એક ગાંજાનો કેસ કરવામાં આવ્યો છે તેમજ આજે એક કોડિન સિરપનો અગાઉ પુરા જિલ્લા લેવલે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું અને એની અંદર ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને અલગ અલગ જગ્યાએ ડ્રાઈવ કરવામાં આવેલું અત્યારે આ તે તપાસ છે પીએસઆઈ ચૌહાણના ચલાવી રહ્યા છે વધારે વિગતો આવતા આપને જાણ કરવામાં આવશે